તમે જોઈ રહ્યા છો સ્ટોક દર્પણ ન્યૂઝ. વિદેશી દારૂ મંગાવનારા બુટલેગર નવા નવા પેતરા કરીને વિદેશી દારૂ વડોદરા શહેરમાં પહોંચાડવા માટે પ્રયત્ન કરી રહ્યા છે, જેથી બાજ જેવી નજર રાખીને વડોદરા શહેરની પોલીસ અટકાવવાના ને પ્રયત્નને સાથે પકડી પાડવા માટે સક્ષમ બ્રાન્ચો મહેનત કરી રહી છે. ટ્રાન્સપોર્ટમાં લેબોરેટરી કેમિકલ બિલોની આડમાં લાવેલ સ્કોટલેન્ડ બનાવટનો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડી ગણનાપાત્ર કેસ શોધી કાઢતી વડોદરા શહેર પીસીબી. પીસીબી ના અધિકારી તથા કર્મચારીઓને પ્રોહી જુગારની પ્રવૃત્તિ બાબતે બાતમી મેળવી સફળ કેસો કરવા જરૂરી માર્ગદર્શન આપી સૂચના કરેલ હોય, જે આધારે પીસીબી ના એ.એસ.આઈ વિજયકુમાર ઝાબરમલ તથા હિતેન્દ્રસિંહ ગણપતસિંહ નાઓને બાતમી હકીકત મળેલ કે, એક મહિલા ટ્રાન્સપોર્ટ કંપનીઓ મારફતે ઇંગ્લિશ દારૂનો જથ્થો હનુમાન ઇલેક્ટ્રિકલના નામે કાર્ટૂનોમાં મંગાવી દારૂનો ધંધો કરે છે. તેણે મંગાવેલ દારૂનો જથ્થો આજ રોજ સવારના નેશનલ હાઈવે નંગ .48 સામે, સિદ્ધેશ્વરી હિલ સ્ક્વેરની બાજુમાં આવેલ મીનાક્ષી કમ્પાઉન્ડમાં CRI roadways પ્રા. લી. નામની ટ્રાન્સપોર્ટ કંપનીમાં આવેલ છે. જે હકીકત આધારે માહિતીવાળી જગ્યા મીનાક્ષી કમ્પાઉન્ડમાં CRI roadways પ્રા. લી. નામની ટ્રાન્સપોર્ટ કંપનીમાં ટ્રાન્સપોર્ટમાં લાકડાના બોક્સમાં આવેલ ઇંગ્લિશ દારૂનો જથ્થો ઝડપી પાડી બાપોદ પોલીસ સ્ટેશન ખાતે પ્રોહિબિશન એક્ટ તથા કલમ મુજબ ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. લેબોરેટરી કેમિકલના બોગસ બિલોની આડમાં હરિયાણા રેવારી પાસે આવેલ બાવલ ઓફિસ ખાતેથી CRI roadways પ્રા. લી. ટ્રાન્સપોર્ટ કંપનીની બ્રાન્ચ ઓફિસથી લાકડાના કાર્ટૂનમાં ફોરેન બનાવટનો વિદેશી દારૂનો જથ્થો વડોદરા ખાતે CRI ટ્રાન્સપોર્ટની બ્રાન્ચ ઓફિસ ખાતે વડોદરા હનુમાન ઇલેક્ટ્રિકલ એન્ડ હાર્ડવેરના નામે મોકલવામાં આવેલ હતો. નહીં પકડાયેલ આરોપીનું નામ: એક મહિલા હનુમાન ઇલેક્ટ્રિકલ એન્ડ હાર્ડવેર વડોદરાના નામે દારૂનો જથ્થો મંગાવનાર. વર્ગમૂળ સારી કામગીરી કરનાર અધિકારી શ્રી કર્મચારીઓ પોલીસ ઇન્સ્પેક્ટર SD Ratda તથા SR Parel તથા JL Jodha તથા ASI Vijaykumar Jhabarmal, ASI Arvind Keshavrao, ASI Kavtikavsinh Hakshoravsinh, Kalubhai Kharabhai, Shabhai Bhopabhai, Bharatbhai Katangbhai, Hitendrasinh Ganpatsinh, કો કલ્પેશભાઈ કરશનભાઈ નાઓએ સદર સારી કામગીરી કરેલ છે.